બોટાદના રાણપુરના નાગનેશ ગામના મોટા રામજી મંદિર તરફથી પ્રયાગરાજમાં મહાકુંભ મેળામાં સેવાનું કેન્દ્ર ખાલસા ખોલવામાં આવશે અને જેમાં પંચાવન કરોડ રામ નામ લખેલી અડતાલીસ હજાર પુસ્તિકા ભક્તો માટે દર્શન માટે મૂકવામાં આવશે. કુંભ મેળાના ઇતિહાસમાં પ્રથમ વખત રામ નામનો રેકોર્ડ બનશે, જે વર્લ્ડ રેકોર્ડ બુક ઓફ ઇન્ડિયામાં રેકોર્ડ નોંધાશે. પ્રયાગરાજ મહાકુંભ મેળામાં નાગનેશ મોટા મંદિરને ત્રણ વીઘા જમીન ફાળવવામાં આવી છે અને આ ત્રણ વીઘા જમીનમાં વિશાળ ટેન્ટ અને ડોમ ઊભો કરી અને એક મહિના સુધી ચા અને પાણી તેમજ નાસ્તો અને ભોજન આપવામાં આવશે.
जहां पर हम कुंभ मेला में राम जी एक महीने वहां पर कैंप लगाने वाले हैं। उस कैंप में प्रतिदिन, जिस दिन से कैंप मतलब कैंप नौ तारीख से हमारा दस तारीख से प्रारंभ हो जाएगा, सेवाएं जो है चौबीस घंटे अखंड मानस का पाठ चलेगा। प्रतिदिन संतों महंतों का आशीर्वचन सत्संग होगा, कथा कीर्तन होगा।